નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યુઝ ઓફ કચ્છ માં આપનું સ્વાગત છે આજે તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ જોઈએ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇન ના ઓર્મેન્ટ નો વિશ્વાસ પાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ

અંજારથી વિધાનસભાની ચૂંટણી લડનારા રમેશ ડાંગર ભાજપમાં જોડાયા ભારતીય પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી વર્ષ બે માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે માં પણ ચૂંટણી જીતશે જ્યોતિષી શંકર ગોર ની મંત્ર ગુરુ ના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી થી વીસ હજાર થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર નાઇન